સમાચાર પાટણથી મળી રહ્યા છે કે જ્યાં એક અધિકારીએ આપઘાતનો પ્રયાસ કર્યો અને હવે એ પ્રકરણમાં તપાસનો દોર શરૂ થયો. સાંતલપુરના મામલતદારના આપઘાતના પ્રયાસ મામલે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મામલતદારના પુત્રએ ફરિયાદ નોંધાવતા તપાસનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. આત્મહત્યાના પ્રયાસ મામલે થરાદના ડીવાયએસપીને આ સમગ્ર બાબતે તપાસ સોંપવામાં આવી છે. થરાદના ડીવાયએસપી SM વડતોરિયાને આ કેસની તપાસ સોંપવામાં આવી છે અને આ પ્રકરણમાં સંકળાયેલ લોકો સામે કાર્યવાહી થશે. ફોટો વાયરલ કરવાની ધમકી આપી મામલતદારને બ્લેકમેલિંગ કરવામાં આવી રહ્યા હતા. એક મહિલા સહિત 11 શખ્સોથી કંટાળી મામલતદારે આપઘાતનો પ્રયત્ન કર્યો છે. એક સુસાઇડ not પણ તેમણે લખી. ઝેરી દવા ગટગટાવનાર મામલતદાર અત્યારે અમદાવાદમાં સારવાર હેઠળ છે. પાટણ સાંતલપુરના મામલતદાર કે જેમણે આપઘાતનો પ્રયાસ કર્યો, ઝેરી દવા ગટગટાવી, પહેલા તેમને ત્યાં નજીકની હોસ્પિટલમાં લઈ જવાયા અને હવે વધુ સારવાર અર્થે અમદાવાદ લાવવામાં આવ્યા છે.
મારા વિરુદ્ધમાં મારા ભાણેજ પંડ્યા કિશનભાઈ બેચરભાઈ છેલ્લા 4 વર્ષથી પાછળ પડેલ છે અને તેઓ મારા વિરુદ્ધમાં અન્ય ખૂબ અરજીઓ 8થી 10 કરેલી છે, જે તપાસ કરાવતા કરાવતા હું પોતે થાકી ગયેલ છું અને તેઓ મને માનસિક ત્રાસ આપી અને મારી નાખવા માટેની કોશિશ કરી રહ્યા છે. આજે મને બપોરે મારા ગામના વાઘેલા વસરામભાઈ શંકરભાઈ, જેઓ મામલતદાર કચેરીમાં ક્લાર્ક છે, તેઓનો ફોન આવેલ અને જણાવેલ કે ભાટોર ગામના ચાર રસ્તા વાવ અરુણભાઈ આચાર્યની કોમ્પ્લેક્સમાં ઓફિસ ચલાવતા ભાટોર ગામના ગોહિલ તુલસીભાઈ અને ગોહિલ અનિલભાઈ મને બોલાવી, તમારા ફોટા એમના પાસે છે અને તમને બોલાવે છે અને તમે એમના પાસે સમાધાન કરી લો.
થરાદ ગુના નંબર 16/2026નો ગુનો રજીસ્ટર થયેલ છે. આ ગુનાના ફરિયાદી છે રોહિતભાઈ પંડ્યા કરીને ફરિયાદી છે. એણે ફરિયાદ આપેલી છે અને ફરિયાદ ભારતીય ન્યાય સંહિતાની કલમ 308, 2, 4, 5, 6 અને એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો અમે રજીસ્ટર કરેલો છે. એની તપાસ અત્યારે મારી પાસે છે. આ ફરિયાદની અંદર કુલ અત્યારે 11 આરોપીઓ છે, એમના વિરુદ્ધ તપાસ ચાલી રહી છે અને આગળની દિશામાં જે કંઈ મતલબ ફરિયાદીને જે ભોગ બનનાર છે એમની પૂછપરછ કરવામાં આવશે અને આગળ જે કંઈ હશે એ કાયદેસર પગલાં લેવામાં આવશે.
આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા યશપાલસિંહ વાઘેલા, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી યશપાલ.
જે વિકાસ, ચોક્કસ કહી શકાય કે પાટણના સાતલપુરના મામલતદારે આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. કહી શકાય જે ઝેરી દવા ગટગટાવનાર મામલતદારને પાલનપુર, ત્યારબાદ અમદાવાદ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે અને તેમના મામલતદારના પુત્રએ થરાદ પોલીસ મથકે એક મહિલા સહિત 11 શખ્સો વિરુદ્ધ ફરિયાદો નોંધાવવામાં આવી છે. એટલે કહી શકાય કે જે મામલતદારને બ્લેકમેલ કરવામાં આવતા હતા, ફોટા વાયરલ કરવાની ધમકી આપવામાં આવી હતી આ શખ્સો દ્વારા અને વારંવાર બ્લેકમેલ કરતા આખરે મામલદારે કંટાળી અને જેમણે ઝેરી દવા ગટગટાવી હતી અને ત્યારબાદ તેમને પાલનપુર અને અમદાવાદ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને અત્યારે સારવાર લઈ રહ્યા છે. એ શકાય તેના પુત્રએ જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેને લઈ થરાદ ડીવાયએસપી તપાસ કરી રહ્યા છે અને સમગ્ર પોલીસે આ બાબતે તપાસનો ધમધમાટ શરૂ કરી અને આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.